80ની નોકરી જગ્યા માટે 1200થી વધુની ઉમેદવારી જોવા મળી હતી. સરકારની રોજગારીનો ફુગ્ગો ફૂટ્યો હોય એમ બેરોજગારી ઘટાડ્યાના દાવા પોકળ સાબિત કરતા દ્રશ્યો અંકલેશ્વરની લોર્ડ પ્લાઝા હોટલ ખાતે આજરોજ જોવા મળ્યા હતા, જ્યાં હાય રે બેરોજગારીનું વળવું સ્વરૂપ જોવા મળ્યું હતું. લોર્ડ પ્લાઝા હોટલમાં થર્મક્સ કંપનીમાં માત્ર 80 પોસ્ટની ભરતી માટે ઇન્ટરવ્યૂ હતા, જે માટે હજારો યુવાનો ઉમટી પડતા સ્થિતિ વિકટ બની હતી અને રેલિંગ તૂટતા નોચે પટકાયા હતા, પણ સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. ઝઘડિયાની થર્મેક્સ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂ 80 જગ્યા માટે યોજાયા હતા, જેમાં માત્ર થોડા સમયમાં હજારે ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા હતા, જેના પગલે ભારે ભીડના કારણે રેલિંગ પણ તૂટી પડી હતી. જ્યાં ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા ત્યાં કોઈપણ પ્રકારની જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો, ત્યારે જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોય તો જવાબદાર હોટલ કે કંપની સંચાલકોને ગણવા પડતે તે પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ઔદ્યોગિક હબ ગણાતા ભરૂચ જિલ્લામાં શિક્ષિત બેરોજગારીનો આંક જે રીતે ઊંચે જઈ રહ્યો છે તે સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકર યોગી પટેલે નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓને ઘટતું કરવા અનુરોધ કર્યો છે. આ બાબતે કંપની સંચાલકે હોટલ મેનેજમેન્ટનો સંપર્ક કરતા થઈ શક્યો ન હતો, ત્યારે વીડિયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી.